સુરતમાં સ્કૂલ વાન ચાલકોની હડતાલ સમેટાઈ ગઈ છે. આરટીઓ વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરી અને આરટીઓ અધિકારીઓ સાથેની બેઠકનો આખરે સુખદ અંત આવ્યો છે. ધારાસભ્યોની મધ્યસ્થી બાદ આ બેઠક યોજાઈ હતી. આરટીઓએ સકારાત્મક વલણ દાખવતા હડતાલ સમેટાઈ. હડતાલ સમેટાતા વાલીઓએ લીધો છે રાહતનો શ્વાસ. સુરતમાં ઓટો રિક્ષા ચાલકો અને જે વાહન ચાલકો છે તેમની હડતાલ સમેટાઈ ગઈ છે. આ માત્ર સુરત પૂરતી જ વાત છે. આરટીઓ વિભાગના અધિકારીઓ અને ધારાસભ્યની મધ્યસ્થીથી જે બેઠક થઈ હતી, આખરે તેનો સુખદ અંત આવ્યો છે. ધારાસભ્ય અને કોર્પોરેટરની મધ્યસ્થી બાદ સ્કૂલ વેન અને ઓટો રિક્ષા ચાલકોની આરટીઓ સાથે આ બેઠક મળી હતી અને અગ્રણીઓ દ્વારા, જે ચાલકો છે તેમના અગ્રણીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આરટીઓ તરફથી સકારાત્મક વલણ રાખતા હડતાલ સમેટાઈ ગઈ છે. વાલીઓએ રાહતનો શ્વાસ લીધો છે. સમગ્ર ગુજરાતમાં ગઈકાલથી હડતાલનું એલાન કરવામાં આવ્યું. હડતાલ ગઈકાલે રહી, પરંતુ ગઈકાલે અમે એ પણ જણાવ્યું હતું કે વડોદરામાં બે દિવસ હડતાલ મોકૂફ રાખવામાં આવી છે, એટલે કે જો રજૂ માંગ નહીં સ્વીકારવામાં આવે તો બે દિવસ પછી તેઓ હડતાલ કરશે. પણ અત્યારે જે માહિતી મળી રહી છે કે સુરતમાં પણ આ હડતાલ સમેટાઈ ગઈ છે, એટલે કે અલગ અલગ મહાનગરોમાં હજી હડતાલ યથાવત છે. જો કે અહીંયા એ પણ વાત સામે આવી કે ધારાસભ્ય અને કોર્પોરેટરની મધ્યસ્થીથી જે આરટીઓના અધિકારીઓ છે તેમની સાથે જે સ્કૂલ વાહન ઓટો રિક્ષા એસોસિએશનની જે બેઠક છે તે થઈ હતી, તેનો સુખદ અંત આવ્યો. અધિકારીઓ જે હતા આરટીઓના તેમણે સકારાત્મક વલણ રાખતા હડતાલ.
કેટલાક સ્કૂલ વાહન ચાલકો છે તે હડતાલ પર ઉતરાતા જે આરટીઓની મનમાનીને લઈને જે આરટીઓનો નિયમ કડક બનાવવામાં આવ્યા હતા તેને લઈને હડતાલ ઉપર ઉતર્યા હતા, ત્યારે સુરત શહેરમાં જે હડતાલ છે તે સમેટી લેવામાં આવી છે અને તમામ જે વાહન ચાલકો છે વાહન ચાલકો છે તે રાબેતા મુજબ થઈ ગયા છે. વાહન ચાલક સાથે વાત કરીશું. સાહેબ, હડતાલ સમેટાઈ ગઈ એવી કઈ વાત છે?
સમેટાય કે ભાઈ શેને કારણે સમેટાય કે ખબર નથી.
સમેટાઈ ગઈ ખરી?
એ તો અમારે મજબૂરી એટલે કે અમારે તો કરવું જ પડે કામ.
જે તમારા પક્ષમાં જે નિર્ણય એ નિર્ણય હજી આવ્યો નથી,
એ તો આવવાનો બી નથી ને આ રીતે લડવાથી કંઈ થવાનું બી નથી. આપણો ઝઘડો છે સરકાર સાથે, સરકાર લડવું પડે. સ્કૂલ કે પેરેન્ટ્સ સાથે લડવાથી કોઈ મતલબ નથી ને કોઈને કોઈ ફાયદો થવાનો બી નથી.
કેટલી તકલીફો પડે વાહન ચાલકોને?
ઘણી તકલીફ પડે છે. આજે કાં કાંથી પૈસા કાઢી કાઢીને અમે લોકોએ ખર્ચો કરવો પડે. દર વર્ષે નવા નવા કાર્ટૂન લાવે છે. આ સરકાર જ બેકાર છે ખરેખર. સરકાર જ નહીં જોઈએ આવી ને કોઈ નેતા કે કોઈ આરટીઓ કમિશનર કોઈ કંઈ જોવા નથી આવતું. રોડ પર કેટલા હું કરે ને કોઈ જોવા નથી આવતું. અત્યારે મારી અગાડી જ પોલીસવાળાએ રોંગ સાઈડ લીધી, પણ એને કોણ બોલે? એને કોઈ નહીં બોલે, કે કે એ સરકારી છે.
બિલકુલ જોઈ શકાય છે કે ગત રોજ વાલીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ અત્યારે જે છે કે વાહન ચાલકો છે તે આ હડતાલ સમેટી લઈ છે. જે બાળકો છે તે રાબેતા મુજબ અત્યારે જે કહેવાય કે સ્કૂલ વાનમાં આવી રહ્યા છે, ત્યારે સ્કૂલ વાહન ચાલક, ભાઈ હડતાલ હતી, હવે સમેટાઈ ગઈ, શું કહેશો?
હડતાલ વિશે તો કંઈ નહીં કહી શકે.
ગઈકાલે તમે હડતાલ પાડી હતી, આજે સમેટાઈ ગઈ, શું કહેશો?
હા,
શું અંત આવ્યો તમારો?
અંત હવે કઈ કહી નહીં શકું મેં.
બિલકુલ જોઈ શકાય છે કે નાના નાના ભૂલકાઓ છે તે રાબેતા મુજબ અત્યારે સારાએ સારા પ્રવેશ કરી રહ્યા છે. ગત રોજ છે તે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. જે પેરેન્ટ્સ છે તે પેરેન્ટ્સે ખુદ મૂકવા આવવું પડ્યું હતું, ત્યારે બાળકોના જે ચહેરા પર એક સ્મિત દેખાઈ રહી છે. કારણ કે બેટા, કાલે હડતાલ હતી, આજ વાનમાં આવ્યા હતા કે પછી કાલે કાલે વાનમાં આવ્યા હતા?
વાનમાં વાનમાં વાન.
આજે બી વાનમાં આવ્યા?
હા, વાન. હા, ના, કાલે વાનમાં ના આવેલા.
કાલે વાનમાં નહીં આવેલા, આજે આવ્યા.
કેમ કાલે કાલે વાનમાં કેમ નહીં આવ્યા હતા?
અંકલ લેવા જ નહીં આવેલા.
શું અંકલ લેવા નહીં આવ્યા હતા?
લેવા નહીં આવેલા.
આજે લેવા આવ્યા છે?
યસ, હા, આજે આવ્યા છે.
હા.
બિલકુલ બાળકોના ચહેરા પર સ્મિત દેખાઈ રહી છે. સુરત શહેરમાં જે રીતના સ્કૂલ ચાલક અને વાહન ચાલક છે તે હડતાલ પર હતા અને અત્યારે આ રીતના સુરત શહેરમાં પણ જે હડતાલ છે તે સમેટાઈ ગઈ છે અને જે